Laksh Motivation Gujarati માં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ એક એવા મંદિર શિવાલય વિશે જેને સમુદ્ર પોતે કરે છે જળાભિષેક. ભારતમાં એવા ઘણા મંદિરો અને હિન્દુ સ્થાપત્યો આવેલા છે જે પોતાની અંદર ઘણા રહસ્યો છુપાવીને બેઠા છે. એ દ્વારકા હોય, જગન્નાથ મંદિર હોય કે પછી નિષ્કલંક મહાદેવ મંદિર હોય, બધા જ મંદિરમાં કંઈક એવી બ્રહ્માંડિક ઉર્જા છે જેનાથી એ મંદિર વિશેષ અને પવિત્ર બની રહે છે. આજે એક એવા જ પ્રાચીન શિવાલય વિશે જાણવાનું છે કે જેને નિષ્કલંક મહાદેવ મંદિર તરીકે ઓળખવામાં આવે છે. ભાવનગરથી શહેરથી માત્ર ચોવીસ કિલોમીટર દૂર આવેલા કોળિયાકના દરિયામાં આ મહાદેવનું મંદિર બનેલું છે. મોટા ભાગે આ મંદિર દરિયામાં ડૂબેલું જ રહે છે અને કેટલોક સમય માટે દરિયો મંદિર સુધીનો રસ્તો આપે છે. જ્યારે ભરતી આવે ત્યારે મંદિરની ધજા જ કિનારેથી જોઈ શકાય છે, પરંતુ જ્યારે ભરતી ના હોય ત્યારે લોકો છેક મંદિર સુધી પહોંચીને પૂજા અર્ચના કરી શકે છે. છે જ્યારે જ્યારે દરિયામાં ભરતી ના હોય ત્યારે જ આ શિવલિંગના દર્શન માટે જઈ શકાય છે. નિષ્કલંક મહાદેવ પાસે શ્રાવણ મહિનાની અમાસે અને ભાદરવી અમાસે જબરજસ્ત મોટો મેળો ભરાય છે. માન્યતા એવી છે કે કુરુક્ષેત્રના યુદ્ધ પછી પાંડવોએ કલંક ધોવા માટે આ દરિયા કિનારે સ્નાન કર્યું હતું. પરિણામે આ જગ્યાનું નામ નિષ્કલંક પડ્યું અને અહીં પાંડવોએ સ્થાપેલા પાંચ શિવલિંગ છે. માન્યતા પ્રમાણે મહાભારતના યુદ્ધમાં પાંડવોના હાથે કૌરવો સહિત અને સગાના મોત થયા હતા. આખરે યુદ્ધ થયા પછી પાંચેય પાંડવોએ વિચાર્યું કે કલંકને કેવી રીતે દૂર કરવું. સલાહ લેવા માટે પાંચેય પાંડવોએ દુર્વાસા ઋષિ સાથે મુલાકાત કરી. દુર્વાસા ઋષિએ પાંડવોની વાત સાંભળી અને કહ્યું કે આ કાળી ધજા લઈ તમે દરિયા કિનારે ચાલતા જાઓ. જ્યારે પવિત્ર ધરતી આવશે ત્યારે આ કાળી ધજા સફેદ થઈ જશે, ત્યારે તમે માનજો કે કલંક ઉતરી ગયું છે. બસ પછી તો પાંડવો ચાલતાં ચાલતાં જ્યારે ભાવનગરના કોળિયાક ગામના સમુદ્ર કિનારે પહોંચ્યા ત્યારે ધજાનો રંગ બદલાઈ ગયો. અહીં પાંડવોએ સમુદ્રમાં સ્નાન કર્યું અને ભગવાન શિવની પૂજા અર્ચના કરી, જે બાદ શિવજીએ પાંચેય પાંડવોને દર્શન આપ્યા. પાંડવોએ શિવને રજૂઆત કરી કે તમે અમને દર્શન આપ્યા છે તેનો પુરાવો પણ અહીં રાખો. એટલે જવાબમાં ભગવાન શિવે પાંચેય પાંડવોને કહ્યું કે તમે રેતીથી શિવલિંગ બનાવો, આ પવિત્ર જગ્યા પર તમારું કલંક ઉતર્યું છે તેથી આ જગ્યા નિષ્કલંક નામે ઓળખાશે. જો કે આ આખી ઘટના માન્યતા છે. આ તો વાત થઈ પાંચ શિવલિંગોની, પણ અહીં એક તળાવ પણ આવેલું છે જેને પાંડવ તળાવ પણ કહેવામાં આવે છે. શ્રદ્ધાળુઓ પહેલા અહીં પોતાના હાથ અને પગ ધોવે છે અને પછી શિવલિંગોની પૂજા અર્ચના કરે છે.
ભાદરવા મહિનાની અમાસે ભરાય છે અહીં ભાદરવી મેળો. આમ તો શિવના સ્થળે આખું વર્ષ શ્રદ્ધાળુઓ આવતા રહે છે, પરંતુ અહીં ભરાતો ભાદરવી અમાસનો મહિમા જ અલગ છે. આ દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોવા મળે છે. રાજ્ય પરિવહનની સારી એવી બસ સેવા ઉપસ્થિત છે. ભાદરવી અમાસ માટે ભાવનગરથી સારી એવી બસ સેવા ઉપલબ્ધ છે, જેના દ્વારા લોક ત્યાં સરળતાથી જઈ શકે છે. તો આવા જ આર્ટિકલ સાંભળવા અમારી channel Laksh motivation Gujarati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.